ભુજ તાલુકાના દેશલપર ગામના વતની અને ખેડૂત તેમજ સામાજિક અગ્રણી પર થયેલા હુમલાના આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ સાથેનું આવેદનપત્ર શ્રી દેશલપર પાટીદાર સનાતન સમાજ દ્વારા કલેક્ટરશ્રીને આપવામાં આવેલ છે. આવેદનપત્રમાં કરાયેલ રજૂઆત મુજબ તારીખ 18/2/19ના રોજ મિર્જાપર ગામે પોલીસ ચોકી નજીક માંડવી જતા હાઈવે રોડ પર ખેડૂત તથા સામાજિક આગેવાન શ્રી રમેશભાઈ મૂળ દેશલપર વાંઢાય હાલે ભુજ ઉપર ધોળા દિવસે મજલવ ગામે રહેતા માથાભારે શખ્સ તથા તેના સાગરીતોએ જીવલેણ હુમલો કરેલ હતો. આવેદનપત્રમાં વધુમાં રજૂઆત કરવામાં આવેલ છે કે આ ગંભીર ગુનાના આરોપીઓ ઉપર મામૂલી કલમો લગાડી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓએ ગંભીર ગુનો દાખલ કરેલ હોય અને જીવલેણ હુમલો હોય ગંભીર ગુનાની કલમ 307 જેવી લગાડી ન્યાયિક તપાસ થાય અને આરોપીઓ ઝડપથી પકડાઈ જાય તે બાબતે યોગ્ય કરવાની માંગ કરવામાં આવેલ છે. આ અંગે અગ્રણીએ chanchal news સાથે વાત કરેલ હતી.
મારું નામ ભગત મનીષા નરસિંહભાઈ, હું દેશલપર ગામના સરપંચ છું. આ બનાવ 18/2/2019ના રોજ સાંજે 4:30 વાગે મિર્જાપર આપણે જે માંડવીને સુખપર ત્રણ રસ્તા પાસે બનેલ આ બનાવ આખો પોલીસ સ્ટેશનની બાજુમાં બનેલ. પોલીસ હયાત ત્યાં હાજર હોવા છતાં અમારા ગામના અગ્રણી એવા રમેશભાઈ કરમસિંહ વાસાણીને જીવલેણ હુમલો થયો એમના પર, અને જે હુમલો કરનાર છે એ વ્યક્તિને સૌ કોઈ જાણે છે. આજે અમે કલેક્ટરશ્રીને એ જ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ માણસ કોઈનો જીવ લઈ શકે, કોઈ પર જીવલેણ હુમલો કરી શકે, છતાં પણ જામીન પર વારંવાર છૂટી જતો હોય તો પોલીસ તંત્ર, આપણો કાયદો કેટલો નબળો કહેવાય. આજે અમારા ગામના અગ્રણી, જેને ગામના નેતા કહી શકાય એવી વ્યક્તિ, તો અમારી કલેક્ટરશ્રીને માંગ છે કે જે ગુનો એફઆઈઆર નોંધાઈ એમાં 307ની કલમ ઉમેરાય, એટેમ્પ્ટ ટુ મર્ડર, એમના પર જે જીવલેણ હુમલો થયો એ કલમ નોંધવામાં આવેલ નથી. એટલે અમારા બધાની, આખા ગામની, અમારા આજુબાજુના સમાજની, આખી પાટીદાર સમાજની અમારી લાગણી દુભાઈ છે કે અમારા ગામના, અમારા લગભગ પટેલ સમાજના કેવા એવા અગ્રણી પર આવો હુમલો થયો તો આમ પ્રજાનું વ્યવસ્થા કે એની સુરક્ષા શું? સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભુજ જેવા શહેરમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ તંત્ર હજી એમને શોધી શક્યું નથી, આજ 10 દિવસ થયા, તો અમે પોલીસની કાર્યવાહી પ્રત્યે પણ નારાજ છીએ. પોલીસ આટલી કેમ ઉદાસીનતા સેવે છે? આવા ગુનાખોર માણસ જે વારંવાર આવા ગુનામાં સંડોવાયેલ છે છતાં પણ પોલીસ એને શોધતી નથી, તો અમારી પોલીસ તંત્રને પણ રિક્વેસ્ટ છે કે આ માણસને જલ્દી શોધવામાં આવે. કલેક્ટર સાહેબને અમારી એ જ વિનંતી છે કે 307ની કલમ ઉમેરવામાં આવે અને પોલીસ સ્ટેશનની બાજુમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ આટલું મૌન સેવે એ ચલવી લેવામાં નહીં આવે. આજે અમારી સમાજે ભેગા થઈને આજે મૌન રેલી જે કરી, તમે સૌ જાણતા જ હશો કે પાટીદારો શાંતિપ્રિય પ્રજા છે, પણ આજે જો આ રેલીથી કોઈ પ્રતિભાવ કે પ્રતિસાદ નહીં મળે પોલીસ તંત્ર તરફથી કે કલેક્ટર સાહેબ તરફથી, તો અમે આગળના પગલાં જરૂર લઈશું. આ જે ભાઈ પર મારામારી થઈ એ અત્યારે રહેવાસી ભુજ છે અને મૂળ મારા ગામ દેસલપરના છે. એમની તમામ જમીન દેસલપરની અંદર આવેલ છે. એમની જે વાડી છે એના પર દબાણ કરીને જે તે ગામના લોકોએ ત્યાં દબાણ કરીને ચાની હોટલ ચલાવે છે. તો આ માણસનું કહેવાનું એ છે રમેશભાઈનું કે ભાઈ મારી જગ્યા ખાલી કરો, એટલે એમનો કોઈ વાંક જ નથી. પણ હવે તપાસ પોલીસ તંત્રએ કરવાની છે કે ખરેખર શું મામલો છે.